ભાવનગરના વરલ પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરલ આજુબાજુના ગામડાઓમાં બારે મેઘ ખાંગા જોવા મળી રહ્યા છે. વરલ, ટાડા, અગિયાળી, દેવગાણા, પીપરલા, સરકડિયા સહિતના ગામડાઓમાં બારે મેઘ ખાંગા જોવા મળી રહ્યા છે. વરલ ગામે આવેલી સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. વરલથી તળાજા તરફ જવાનો રસ્તો બંધ હાલતમાં છે. અગિયાળી ગામે સ્થાનિક વોકળાનું પાણી ગામમાં ફરી વળ્યું. અગિયાળી ગામમાં ચૌ તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો અગિયાળી ગામમાં પાણી ફરી વળ્યું છે. આવનારા દિવસોમાં ભાવનગરને લઈ અને આગાહી કરવામાં આવી છે, ત્યારે અત્યારે હાલ પણ જે રીતની સ્થિતિનું નિર્માણ થયું છે, રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, ત્યારે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાવનગર માટે આગામી દિવસોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, ત્યારે પ્રથમ વરસાદમાં, સિઝનના પ્રથમ વરસાદમાં જ તંત્રની પોલ અહીંયા ખુલ્લી પડી છે. તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે અને તંત્રની કામગીરીના દાવાઓને એક જ વરસાદે અહીંયા ખુલ્લા પાડ્યા છે. તો અત્યારની હાલની સ્થિતિ ભાવનગર માટે આવનારા દિવસોમાં વરસાદની આગાહી. અગિયાળા ગામમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે.